હરણી બોટકાંડમાં મૃત્યુ પામેલા બાળકો અને શિક્ષકોના અર્ધવાર્ષિક તિથિના ઉપલક્ષમાં તેમજ ન્યાયની માંગણી સાથે વડોદરા શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા ગાંધીનગર ગૃહ ખાતે કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો વડોદરા શહેરમાં હરણી ખાતે આવેલ લેક ઝોનમાં હોડી પલટી જવાથી સ્કૂલના બાર બાળકો અને બે શિક્ષકોના કરુણ મોત થયા હતા આ બનાવને પગલે ભારે ચકચાર મચી ગઈ હતી એટલો જ નહીં આ દુર્ઘટનાની નોંધ રાજ્ય કક્ષાએ પણ લેવાતા ભારે ખડબળાટ મચી ગયો હતો આ દુર્ઘટનામાં દોષિત માનવામાં આવેલા એવા ઉચ્ચ અધિકારીઓને સ્થાનિક પ્રશાસન દ્વારા આરોપીઓને બચાવવાના તમામ પ્રયાસો કરવામાં આવી રહ્યા હતા ત્યારે આ બનાવની અર્ધવાર્ષિક પુણ્યતિથિના ઉપલક્ષ્યમાં અને બાળકો ગુમાવનાર પરિવારને ન્યાય મળે તેમજ આરોપીઓની જેલ ભેગા કરવામાં આવે તેવી માંગ વડોદરા શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા કરવામાં આવી છે જે અંતર્ગત ગાંધીનગર ગૃહ ખાતે ધરણાનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો પરંતુ પોલીસે કાર્યક્રમના સમયની પરમિશન ન આપતા ગાંધીનગર ગૃહ ખાતે બેઠેલા કોંગ્રેસ સમિતિના શહેર પ્રમુખ ઋત્વિક જોશી સહિત અન્ય કોંગ્રેસી કાર્યકરોની પોલીસ દ્વારા અટકાયત કરવામાં આવી હતી કોંગ્રેસ પાર્ટીએ પોર્ટ ખાનની જે છ માસિક પુણ્યતિથિનું એક રીઝન કરીને અમારી પાસે પરમિશન માગેલ હતું પરંતુ આ એક સિટીના મધ્યનો વિસ્તાર છે ભીડભાડ થવામાં અને લોકોને મુવમેન્ટમાં તકલીફ હોય જેને કારણે અમે અમને પરમિશન આપી નથી અને તેમ છતાં પણ આ લોકો જે પરમિશન ન હતા અને કાયદાનું ઉલ્લંઘન કરીને અહીંયા ધરણા પર બેઠા હતા તો સાતેક જેટલા જે કોંગ્રેસી કાર્યકરો છે અને અત્યારે ડિટેઈન કરવામાં છે સર એ લોકોનું કહેવું છે કે પોલીસ પરમિશન માંગવાનું છે તો પોલીસ પરમિશન તો માંગવામાં આવી હતી પણ કોઈ પણ રીઝન વગર અને ખાલી ખાલી તમે કોઈ પણ કારણ વગર જ્યારે પરમિશન માંગતા હોય તો પોલીસ ભી ઘણા એન્ગેજ હોય છે લોકોને ભી ડિસ્ટર્બન્સ થતા હોય છે તેના કારણે પરમિશન આપેલ નથી એક તરફ ગુજરાત સરકાર ડિક્લેર કરે છે કે તમામને ન્યાય આપીશું કોઈ ચમરબંધીને છોડવા નહીં આવે પણ જ્યારે પીડિત પરિવારના લોકો ધરણા કરીને પોતાના માટે જસ્ટિસ ડિમાન્ડ કરવા પોલીસ પરમિશન માંગે છે તો પોલીસ પરવાનગી નથી મળતી કાર્યક્રમ શરૂ થતાં પહેલાં તે લોકોની ધડક ધરપકડ થાય છે આ અનડિક્લેડ ઇમરજન્સી નથી તો શું છે ગુજરાતમાં કાયદો વ્યવસ્થા એક બાજુ ઠપ થઈ રહી છે તમામ નીતિ નિયમ એડે મૂકીને ગમે તેમ પરમિશન્સ મળે છે ગમે તેમ લોકોની જીવ સાથે ચેડા થાય છે તમે રાજકોટ જોઈ લો મોરબી જોઈ લો વડોદરા જોઈ લો સુરતના કાંડ જોઈ લો તમામ જગ્યાએ લાપરવાહી સરકારી તંત્રની અને હવે કોઈ ધરણા કરે કે વિરોધ કરે કે સરકારની આ ખામીઓ ઉજાગર કરે ન્યાય માટે લડત કરે તો આ રીતના જોરજબરજસ્તીથી એ લોકોને પોતાનું વિરોધ પ્રદર્શન કરવાનો બી ઓપોર્ચ્યુનિટી નહીં આપનારા સરકાર હવે વિરોધથી ડરે છે કારણ કે એ લોકોએ દરેક જગ્યાએ ભ્રષ્ટાચાર જ એટલા બધા કર્યા છે અમારી માંગણી એ છે કે ભારતીય જનતા પાર્ટી જે કોર્ટની રાહે હમણાં ચુકાદો આવ્યો અને બે કમિશનરને તત્કાલીન કમિશનરને સજા કરવાની વાત થઈ તો રાજ્ય સરકાર એ બે કમિશનર્સને બચાવવા જતી હતી તો એની પાછળનું કારણ શું આ બે કમિશનરની ધરપકડ કરવાથી એમના કયા મોટા રાજકીય નેતાઓના માથા નામ ખુલવાના હતા જેમને બચાવવાનો પ્રયત્ન રાજ્ય સરકાર કરે છે આ તમામ અધિકારીઓ તો ચિઠ્ઠીના ચાકર હોય છે અલ્ટિમેટલી ડિસિઝન મેકર તો જે પદાધિકારીઓ શાસક પક્ષના હોય છે નેતાઓ હોય છે જ હોય છે તો આની પાછળ કયા રાજકીય નેતાઓની સંડોવણી હતી એ નામ બહાર આવે અને અધિકારીઓએ બી બેફામ જેમના પર દબાણવશ આ બધા કૃત્ય કરાવવામાં આવે છે અધિકારીઓએ બી ખુલીને બોલવું જોઈએ કે એ લોકો પાસે કોણ આ ઇન્સ્ટ્રક્શન થી કોણા દબાણ પૂર્વક આવા ખોટા નિર્ણયો લેવડાવવામાં આવે છે હરની બોટ કાંડ જે માનવ સર્જિત હત્યાકાંડ થયો તો આજે એની અર્ધવાર્ષિક પુણ્યતિથિ છ મહિના પૂરા થયા છે આજે પણ પીડિત પરિવાર ન્યાયની આશા ઝંખી રહ્યો છે કારણ કે જે પ્રમાણે આજે શાળાના સંચાલકો હોય કે કેટલાક મોટા માથાના અધિકારીઓ હોય જિલ્લા શિક્ષણ અધિકારી જેમની સામે ગુનો દાખલ થવો જોઈએ થયો નથી હાઈકોર્ટમાંથી તો ન્યાયની આશા છે ને ન્યાય થઈ રહ્યો છે પરંતુ અહીંયા જે શહેર કક્ષાએ આજે કલેક્ટર લેવલથી હોય કે પોલીસ કમિશનર સાહેબના લેવલથી હોય કે મ્યુનિસિપલ કમિશનર સાહેબના લેવલથી હોય છે હાઈકોર્ટ આમાં આ લોકોને આટલું ઝાટકણી કાઢી તો પણ તમે જુઓ કે આ લોકો આ ખાડા કાન કરે છે અને જે ફરિયાદો લેવી જોઈએ છ છ મહિના થઈ ગયા હરની બોટ કાનને એટલે ગાંધીજીના માર્ગે અહીંયા ધરણાના કાર્યક્રમ રાખ્યો તો પોલીસ દ્વારા અમે પોલીસ પાસે અડતાલીસ કલાક પહેલાં પરવાનગી માંગી છે તે છતાં અમને પરવાનગી આપવામાં આવી નથી લોકશાહીમાં આજે ધરણા પ્રદર્શન કરવા કે પોતાના હક માટે બોલવું પણ ગુનો થઈ ગયો છે એવું લાગે છે કે તમે જુઓ પોલીસે મોટી સંખ્યામાં અહીં હાજર છે અને અમને પીડિત પરિવાર અહીં બેઠું છે અમે એમના સપોર્ટમાં અહીં બેઠા છે તે છતાં આ લોકો પરવાનગી આપતા નથી ભાજપના નેતાઓ ખુલ્લે આમ કાયદાનો ભંગ કરે ત્યારે એમની સામે કાર્યવાહી ન થાય પરંતુ અમે લોકો આ પીડિત પરિવાર જો બેઠા છે અને શાંતિથી નથી ટ્રાફિક જામ કરતા નથી રક્ષારોકો કર્યું તો પણ લોકશાહી ડબે કરી રહ્યા છે તો એ પરવાનગી નથી મળ આપતા દુઃખ છે એ વાતનું શું આ લોકશાહી છે કે નહીં બહુ મોટો પ્રશ્ન છે હરણી બોટકાંડમાં ચૌદ નિર્દોષ નાગરિકો જેમાં બાળકો હતા જેના કરુણ મોત પાછળ જવાબદાર કોણ આજે છ મહિના થયા અમે ધરણાનો કાર્યક્રમ આપ્યો ન્યાય અપાવવાની વાત છે હજી પણ એમાં જે પણ વ્યક્તિઓ સંડોવાયેલા હોય એ લોકોના નામ બહાર આવવા જોઈએ સૌથી મહત્વની બાબત કે નામદાર હાઈકોર્ટે શું મોટો કમ્પ્લેન કરી જાતે ફરિયાદ કરેલી છે કયા ભારતીય જનતા પાર્ટીએ ન્યાય આપવા વાત કરી જ્યારે હાઈકોર્ટે સરકારને આ ભ્રષ્ટાચારનો રિપોર્ટ આપવાનું કહ્યું તો ગુજરાતની ભારતીય જનતા પાર્ટીની સરકારે જે રિપોર્ટ મૂક્યો એ રિપોર્ટ હાઈકોર્ટે ફેંકી દીધો કે આવો રિપોર્ટ બનાવવા તો આ વાર્તા કરવાની છે લોકોના મોત થયા છે અને કોણ જવાબદાર છે સ્પષ્ટ છે તો ભારતીય જનતા પાર્ટીની સંપૂર્ણ છે આ બોટ કાંડ પાછળ એમાં એ લોકોએ ભ્રષ્ટાચાર કર્યો છે કારણ કે અધિકારીઓ એકલા નહીં સામેલ અધિકારીઓ સાથે ભારતીય જનતા પાર્ટીના નેતાઓ પણ સામેલ છે તમે કોઈ પણ પ્રોજેક્ટ કરો છો તો તમે ક્રેડિટ કોણ લે છે મહત્વાકાંક્ષી પ્રોજેક્ટ કોના છે પબ્લિક પ્રાઇવેટ પાર્ટનરશીપ પ્રોજેક્ટ કોનો નરેન્દ્ર મોદીજીનો અને એનું ઇમ્પ્લિમેન્ટ કોણ કરે છે તો ભારતીય જનતા પાર્ટીના શાસકો કરી રહ્યા છે તો એમાં એ ટાઈપના મેયર હોય સ્ટેન્ડિંગ ચેરમેન હોય એ લોકોએ પણ એમાં પૈસા લીધા હશે ને ભ્રષ્ટાચાર કર્યો હશે ને તો એ પણ નામ બારવા આવવા જોઈએ તત્કાલીન કમિશનર એચ એસ પટેલ અને તે બીજા તત્કાલીન કમિશનર વિનોદ રાવ બે કમિશનરના રાજમાં આ બધું ભ્રષ્ટાચારનું આખું કૌભાંડ રચાયું એ લોકોને સજા કરવાનો હુકમ કર્યો છે ખાતાકીય ઇન્કવાયરી બી કરી છે આવતી વખત કોર્ટની તારીખની અંદર એમને કઈ સજા કરી એનો પણ ઉલ્લેખ કોર્ટ બહુ કડક અને સારો નિર્ણય આપી રહી છે પણ સાથે સાથે નૈતિક જવાબદારી ભારતીય જનતા પાર્ટીના નેતાઓની છે આપ સમજી શકજો જગ્યા કે આ પોલીસે આજે અમે ખાલી ધરણાનો કાર્યક્રમ આ આ વિષયને લોકોને ન્યાય અપાવવા માટે કર્યો તો આ કોના ઇશારે કામ કરી રહ્યા છે ભારતીય જનતા પાર્ટીના ઇશારે જ કામ કરી રહી છે પોલીસ અમે તો ખાલી શાંતિપૂર્વક દેખાવો કરવા આવ્યા છીએ અહીંયા બેસીને કોઈ મારામારી કરવાની નથી શહેરની પરિસ્થિતિ કંઈ અશાંત થઈ જવાની નથી જેથી તમે પરમિશન ન આપી શકો સ્પષ્ટ રીતે અમે આ લોકોને ન્યાય આપવા માટેનો પ્રયત્ન કરીએ સાથે સાથે રાહુલ ગાંધી ઘણી બોટ કાંડના હતા એ લોકોના ફેમિલીને મળ્યા છે આ વાત તો પાર્લામેન્ટ સુધી પહોંચવાની છે અને પાર્લામેન્ટમાં પણ આની ચર્ચા થશે સાહેબ આજે છ મહિના થઈ ગયા આજે અઢાર તારીખ છે અઢાર જાન્યુઆરી આ ઘટના બનેલી અમારી પહેલાં પહેલાં દિવસથી માગણી એ જ હતી કે ભાઈ આમાં જે ફરિયાદ કરતા છે પોતે આરોપી છે આજે કોર્પોરેશને પણ કમિશનરશ્રીએ જે તપાસ કરી એમાં એ આરોપી તરીકે એમને ગણ્યા છે કે ભાઈ એમનું એટલું જ વાંક છે એટલે અમે આ વસ્તુ પહેલાં દિવસથી જ કહી રહ્યા છીએ અને બીજી વાત એ કે હાઈકોર્ટે જ્યારે કહી દીધું છે કે ભાઈ આમાં પૂર્વ કમિશનર હતા એ આમાં એમનું રોલ છે તે છતાં હજી સુધી એમના ઉપર કાર્યવાહી કમ નહીં થઈ હજી સુધી એમને છાવરવામાં કેમ આવી રહ્યું છે એમને બચાવવાનો પ્રયાસ કમ કરી રહ્યા છે બધા આ છોકરાઓ ગયા છે શું ઓછા છે હજી તમારે વધારે છોકરાઓની બલી જોઈએ છે તો પછી તમે એના ઉપર આરો તમે આરોપ દર્જ કરશો ને એને ધરપકડ કરશો જ્યારે નાના નાના એ આરોપીઓ હતા જે વોચમેન હતા એ બધાને તમે પહેલાં જ દિવસે પકડી લીધેલા એમાં લે પણ પંદર આરોપી તો હજી બહાર થઈ ગયા બહાર છૂટી પણ ગયા છે હજી તમે ન્યાય માટે લડી રહ્યા છે કે આરોપી પૂરા પકડાય નહીં એ પહેલાં કોર્ટે પંદર આરોપીઓને તો જામીન આપી દીધી જામીન જામીન લેવું એમનો અધિકાર છે બરાબર છે પણ તમે આટલું વહેલા કેવી રીતના આપી શકો જ્યારે આ લોકોની એટલી મોટી બેદરકારી થઈ કે બાર છોકરાઓ અને બે શિક્ષિકાઓનું ભોગ એ લોકોએ લઈ લીધો તમે પંદર આ લોકોને પંદર આરોપીઓને એક સાથે કેવી રીતના છોડી શકો અમને બહુ દુઃખ થયું જ્યારે અમે જાણવા મળ્યું કે ભાઈ અગિયાર આરોપીઓને એક સાથે જામીન થઈ ગઈ તો એ બહુ મોટો અમને ઘાત લાગ્યો કે ભાઈ અમને ઇન્સાફ મળશે કે નહીં મળશે અમને એ વસ્તુની બીક લાગી લાગવા માટે પણ જ્યારે હાઈકોર્ટે જ્યાં કડક વલણ લીધું તો અમને સંતોષ થયું કે ભાઈ નહીં હવે અમને ન્યાય મળશે પરંતુ આજે આટલા દિવસ થઈ ગયા છે તોય કમિશનર ઉપર કોઈ કાર્યવાહી થઈ નહીં પૂર્વ કમિશનર ઉપર એટલે કમ એમને પકડવામાં નહીં આવતું અમારો પ્રશ્ન એ જ છે ને સ્કૂલ ઉપર પણ તાત્કાલિક ધોરણે એ લોકોના ઉપર એફઆઈઆર પાઠવી જોઈએ ને એમના ઉપર ગુનો નોંધવો જોઈએ